જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે દસ નવ બે હજાર પચીસ ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો મિત્રો, આજે આપણે મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક સાતસો ને ઓગણએંસી ક્યુસેક પાણીની આવક છે. મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને સાઠ પોઈન્ટ ચાલીસ ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે અને મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં પાંચસો ને પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને મુક્તેશ્વર ડેમનો એક દરવાજો ખુલ્લો છે અને મુક્તેશ્વર ડેમ ચોરાણું પોઈન્ટ સિત્તેર ટકા ભરાઈ ગયો છે. મિત્રો, આ વખતે મિત્રો ચોમાસામાં મિત્રો બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો મુક્તેશ્વર ડેમ મિત્રો સંપૂર્ણ રીતે ભરાવા જઈ રહ્યો છે મિત્રો, અને સંપૂર્ણ રીતે ભરાઈ પણ જશે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.